શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. કિશોરીબાઈના વાર્તાજીમાં આપણે શ્રી યમુનાષ્ટકનું રસપાન કરી રહ્યા છે. શ્રી યમુનાજી કિશોરીબાઈ પાસે પધાર્યા હતા અને શ્રીજીએ પણ શ્રી ગુસાઈજીને સિફારિશ કરી, શ્રી ગુસાઈજી પધાર્યા અને હવે તનુ નવત્વનું દાન શ્રી યમુનાજીએ શ્રી ગુસાઈજીની કૃપાથી કર્યું છે. આગળ, तब ताही समय श्री गुसाई जी को 16 श्रृंगार सहित श्री यमुना जी के दर्शन भये। तरंग भुज कंकण प्रकट मुक्तिका वालुका नितंब तट सुंदरी नमत कृष्ण तुर्य प्रिया। तब आप देखे तो श्री यमुना जी किशोरी बाई के पास बैठे हैं। જ્યારે પધાર્યા ત્યારે શેમાં બિરાજ્યા હતા? સમધિરૂઢ દોલોત્તમા, જલરૂપી દોલામાં આપ આધિદૈવિક સ્વરૂપ શ્રી યમુનાજી બિરાજ્યા હતા અને અત્યારે કિશોરીબાઈની પાસે બિરાજ્યા છે. તબ શ્રી યમુનાજી કો શ્રી ગુસાઈજીને દંડવત કરી, નમામી યમુનામ અહમ. શ્રી ગોકુલેશને જીવ નમનથી અતિરિક્ત કરવા સમર્થ નથી, તેવું શ્રી યમુનાજીનું પણ છે. આચાર્ય સ્વરૂપ શ્રી ગુસાઈજી દંડવત કર્યું છે. तब श्री यमुना जी ने श्री गुसाई जी सो दंडवत करी। तब श्री गुसाई जी कहे, हम तिहारे लिए आए हैं, ताते ऐसी मती करो। तब श्री गुसाई जी फेरी पूछे, यह कारण कहा है जो तुम अपने हस्तकमल सो श्रम करो? तो तब श्री यमुना जी कहे, यह श्री आचार्य जी महाप्रभु को वाक्य है, वदति वल्लभ श्री हरे। जो को श्री यमुनाष्टक को पाठ करत है ताको हम प्रीति सो निज लीला के निज जल सो स्नान करावत है। इयं तव कथादिका सकल गोपिका संगम स्मर श्रम जलाणुभि सकल गात्र जय संगम। ताते वाके सकल दुरितन को क्षय होत है, समस्त दुरित क्षयो अने कलिंदया। मुकुंद में रति बढ़ावती है और मुकुंद की रति जीव में बढ़ावत है। मुकुंद रति वर्धिनी, या प्रकार को स्वरूप उज्ज्वल करत है। અને આમાં આવશે ભુવમ ભુવન પાવનીમ અધિગતામ, ભુવમ અધિગતામ ભુવન પાવનીમ. ભૂમિ પર પધારીને પુષ્ટિ જીવના દેહને આપે દોષ રહિત કર્યો છે. यम को नाही दिखावत। तव चरित्रमति अद्भुतम न जातु यम यातना भवति ते पयपानत यमोपि भगिनी सुतान कथं हन्ति दुष्टानपि। આપનું ચરિત્ર અતિ અદ્ભુત છે. કેવલ તૃષા શાંત કરવા માટે પણ જો કોઈ આપનું જલ પાન કરી લે તો આપ તેને યમને નથી દેખાડવા દેતા. और वाको पुष्टि मार्ग में प्रवेश करावत है। सुरधुनी परम संगमा तवैव भुवि कीर्तिता न तु कदापि પુષ્ટિ સ્થિતિ. પુષ્ટિસ્થ જીવ આપના સંગમથી જ ગંગાજીની સ્તુતિ કરશે, કેવલ ગંગાજીની નહીં, કારણ કે પુષ્ટિ માર્ગમાં પ્રવેશ આપ જ કરાવો છો. परंतु तुम्हारे कुल में नाम निवेदन करत है और श्री यमुनाष्टक को पाठ करत है, ताको रास लीला को सुख होत है। प्रियो भवति सेवना तव हरेर्यथा गोपिका। પાઠ કરીએ યમુનાષ્ટકનું અને દાન કરે શ્રી ઠાકોરજી રાસનું. જેવી રીતે ગોપીજનોએ શ્રી યમુનાજીનું સેવન કર્યું હતું અને શ્રી ઠાકોરજીના પ્રિય બન્યા હતા. यह कहि वल्लभ कुल के सरनी को उत्कर्ष दिखाए। वल्लभ कुल के सरनी बिना पुष्टि रास में प्रवेश न होई। और श्री आचार्य जी के बचन को उत्कर्ष कहे। જયતિ, જે જયતિ પદ્મ બંધો સુતામાં જયતિ શબ્દનો અર્થ થાય ઉત્કર્ષ. जो केवल श्री यमुनाष्टक के पाठ मात्र सो श्री यमुना जी अष्ट ऐश्वर्य को दान करत है, तया सकल सिद्धयो અને सकल सिद्धि हेतुम। सो यह किशोरीबाई यमुनाष्टक के अर्ध श्लोक को पाठ अष्टप्रहर प्रीति सो गुप्त रीति सो નિત્ય કરત હૈ. પાઠ કરવાનો વે બતાવી રહ્યા છે, અષ્ટપ્રહર પ્રીતિથી અને ગુપ્ત રીતિથી. અતોસ્તુ તવ લાલના. તાતે હમ અપને શ્રી હસ્ત કમલ સો મહાપ્રસાદ लिवावत है और अब ये शुद्ध भई है, ताते आप इनको સેવા પધરાઈ દીજીએ. શુદ્ધ થયા છે કિશોરીબાઈ, માટે આપ એને હવે સેવા પધરાવી આપો. અને તેમાં પણ આવશે જે આગળ આવી ગયું, ભુવમ ભુવન પાવનીમ અધિગતામ. પાછે કિશોરીબાઈને શ્રી ગુસાઈજી સો બિનતી કરી, મહારાજ, मो पिंगला पर बड़ी कृपा करी, ताते आप अब जो आज्ञा करो सो करो। तब आपने कृपा करी बंटी में रमन रेती પધરાઈ દીની. શ્રી ઠાકોરજીના ચરણની રજ, મુરારી પદ પંકજ સ્ફુરત્ મંદ રેણુત્કટામ, કે જેને શ્રી યમુનાજીએ પોતાના તટ પર બહુ રાખી છે, જલ ઓછું અને રજ વધારે. સો યાકી તું સેવા ભલી ભાંતિ કરિયો और बंटी को ગાદી પર પધરાય अपने શ્રી હસ્ત કમલ સો સેવા કરી. પાછે કિશોરીબાઈ को શ્રી ગુસાઈજીને સબ સેવા કી રીત ભાત સિખાઈ. પાછે કિશોરીબાઈ નીકી ભાંતિ સો સેવા કરન લાગી. અને આટલા પ્રસંગમાં આવે છે ધ્રુવ પરાશર અભીષ્ટ દે. આપે ધ્રુવ અને પરાશરને ઈચ્છિત ફલ આપ્યું છે. અને અહીંયા કિશોરીબાઈ પણ જે વાંછના કરી રહ્યા છે કે કૃપાનાથ, મને સેવાનું દાન કરો, અને શ્રી ગુસાઈજી પધરાવ્યું, નીકી ભાંતિથી સેવા કરવા લાગ્યા. और नित्य के नेग में 7 टका की सामग्री करती, श्री ठाकुर जी को અરોગાવતી, महाप्रसाद वैष्णव को लिवावती। और एक दिन वा किशोरी बाई ने श्री नवनीत प्रिय जी को ગાદી તકિયાન પર ખેલત દેખે. પધરાવ્યું છે તો રમણ રેતીના રજ, પણ તેમાં શ્રી નવનીત પ્રિયજી ખેલી રહ્યા છે. तब किशोरीबाई अपने मन में बहुत प्रसन्न भई, श्री ठाकुर जी की सेवा बहुत प्रीति सो करती। કૃપા જલધિ સંશ્રિતે, કૃપા સાગર શ્રી કૃષ્ણને મેળવી આપ્યા છે. કિશોરીબાઈ સુત બહોત કાતતી. હવેનો પ્રસંગ, એક દિન એક વૈષ્ણવ કિશોરીબાઈ को કચ્છુ સામગ્રી દીની. કિશોરીબાઈ સિદ્ધ કરી શ્રી ઠાકોરજી को ભોગ ધર્યો. તા દિન શ્રી ઠાકોરજી આરોગવે ન પધારે. કિશોરીબાઈ अपने मन में बहुत खेद करन लागी। तब श्री ठाकुर जी बोले, तैने मेरे लिए सामग्री क्यों लीनी, सो हम कैसे अरोगे? यहाँ में यह जताए, जो वैष्णव को और के सत्ता की सामग्री अपने श्री ठाकुर जी को અરોગાવની નહીં और કચ્છુ વૈષ્ણવ પેતે લેકે ઠાકોર जी को વિનિયોગ ન કરાવનો, સો શ્રી ઠાકોરજી અંગીકાર ન કરે. स्वभाव विजयो भवेत्। अंतःकरण को वासना सहित स्वभाव फिरी जाए है। और भगवान को स्वभाव है जो व्रज भक्त को देवे को आनंद और को न दे, सो फिरी जाए है।
શ્રી ઠાકોરજી જતાવી પણ રહ્યા છે, નારાજ પણ થયા છે, અરોગવા નથી પધાર્યા, પણ વ્રજભક્તને દેવાનો આનંદ તરત જ નેક્સ્ટ લીટીમાં આવશે કે કિશોરીબાઈને દાન કરે છે અને કહી પણ રહ્યા છે કે તે શા માટે બીજાની સત્તાનું લીધું. અને આગળના વાર્તાજી આપણે આગળ રસપાન કરશું. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય.